જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી ગાય માતાના પવિત્ર દિવ્ય 108 નામ સાંભળીશું. શ્રી ગૌ અષ્ટોત્તરશત નામાવલી સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય છે. શ્રી ગાય માતાની પણ આપણે દેવી દેવતાઓની માફક માતાની જેમ પૂજા કરીએ છીએ. શ્રાવણ વદ ચોથના દિવસે આપણે બોળ ચોથનું વ્રત કરવામાં આવે છે, ત્યારે આપણે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. બોળ ચોથના દિવસે તમે અવશ્ય સાંભળો શ્રી ગૌ અષ્ટોત્તરશત નામાવલી. આ સાંભળવા માત્રથી જ તમને વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ગૌ અષ્ટોત્તરશત નામાવલી આપણે નિત્ય સાંભળવી જોઈએ, પરંતુ જો નિત્ય ન બની શકે તો બોળ ચોથના દિવસે તો અવશ્ય સાંભળવી જોઈએ. ગાય માતાની સેવા પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી, ગૌ અષ્ટોત્તરશત નામાવલી સાંભળવાથી આપણે વૈતરણી નદી આસાનીથી પાર કરી શકીએ છીએ. ગાયને આપણે કામધેનુ પણ કહીએ છીએ. ગાયનું એક નામ કામધેનુ પણ છે. ગાયની હંમેશા આપણે સેવા પૂજા કરવી જોઈએ. ગાયને નિત્ય પગે લાગવાથી આપણને ગૌલોકમાં વાસ મળે છે. જે લોકો ગાયો રાખતા હોય તે તો ગાયોની સેવા પૂજા કરે છે, પણ આપણે પણ ગાયોની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. જે ગાયો રાખે છે તેમને નિત્ય ગૌ અષ્ટોત્તરશત નામાવલી સાંભળવી જોઈએ. તો હવે આપણે શરૂ કરીએ ગાય માતાના પવિત્ર દિવ્ય 108 નામ. ઓમ શ્રી ગાય માતાએ નમઃ. ઓમ શ્રી ગૌ માતાએ નમઃ. ઓમ શ્રી કામધેનુ માતાએ નમઃ. ઓમ શ્રી કપિલાએ નમઃ. ઓમ શ્રી ગૌતમીએ નમઃ. ઓમ શ્રી સુરભીએ નમઃ. ઓમ શ્રી ગોમતીએ નમઃ. ઓમ શ્રી નંદિનીએ નમઃ. ઓમ શ્રી શ્યામાએ નમઃ. ઓમ શ્રી વૈષ્ણવીએ નમઃ. ઓમ શ્રી મંગલાય નમઃ. ઓમ શ્રી સર્વદેવવાસિનીએ નમઃ. ઓમ શ્રી મહાદેવીએ નમઃ. ઓમ શ્રી સર્વપૂજિતાય નમઃ. ઓમ શ્રી સિંધુવૈતરણીએ નમઃ. ઓમ શ્રી સરસ્વતીએ નમઃ. ઓમ શ્રી ગોપાલિનીએ નમઃ. ઓમ શ્રી કૃષ્ણપ્રિયાય નમઃ. ઓમ શ્રી દેવકીએ નમઃ. ઓમ શ્રી કૌશલ્યાય નમઃ. ઓમ શ્રી અન્નપૂર્ણાય નમઃ. ઓમ શ્રી વૈદેહીએ નમઃ. ઓમ શ્રી ગૌરીએ નમઃ. ઓમ શ્રી લક્ષ્મીએ નમઃ. ઓમ શ્રી ત્રિવેણીએ નમઃ. ઓમ શ્રી સરસ્વતીએ નમઃ. ઓમ શ્રી ત્રિવિદ્યાય નમઃ. ઓમ શ્રી ભારતીએ નમઃ. ઓમ શ્રી અદિતિએ નમઃ.
ઓમ શ્રી મહેશ્વરીયે નમઃ. ઓમ શ્રી ગોદાવરીયે નમઃ. ઓમ શ્રી સતીયે નમઃ. ઓમ શ્રી વૈજયંતીયે નમઃ. ઓમ શ્રી જગદંબાય નમઃ. ઓમ શ્રી ગંગાય નમઃ. ઓમ શ્રી કલ્યાણીએ નમઃ. ઓમ શ્રી ગોપેશ્વરીયે નમઃ. ઓમ શ્રી યમુનાય નમઃ. ઓમ શ્રી વચેશ્વરીયે નમઃ. ઓમ શ્રી અવધાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી રાધાય નમઃ. ઓમ શ્રી ઉત્તરાય નમઃ. ઓમ શ્રી મોક્ષદાય નમઃ. ઓમ શ્રી જગતમાતાય નમઃ. ઓમ શ્રી જગતપૂજિતાય નમઃ. ઓમ શ્રી કલ્યાણકારિણીએ નમઃ. ઓમ શ્રી કરુણાય નમઃ. ઓમ શ્રી સંધ્યાય નમઃ. ઓમ શ્રી મનહારિણીએ નમઃ. ઓમ શ્રી ગિરિજાય નમઃ. ઓમ શ્રી વિજયાય નમઃ. ઓમ શ્રી જ્ઞાનેશ્વરીએ નમઃ. ઓમ શ્રી કાલિંદીએ નમઃ. ઓમ શ્રી પ્રકૃતિએ નમઃ. ઓમ શ્રી અરુંધતીએ નમઃ. ઓમ શ્રી વૃંદાય નમઃ. ઓમ શ્રી નારાયણીએ નમઃ. ઓમ શ્રી ગીતાય નમઃ. ઓમ શ્રી લલિતાય નમઃ. ઓમ શ્રી શિવાય નમઃ. ઓમ શ્રી રશ્મિએ નમઃ. ઓમ શ્રી જ્વાલાય નમઃ. ઓમ શ્રી તુલસીએ નમઃ. ઓમ શ્રી મલ્લિકાય નમઃ. ઓમ શ્રી કમલાય નમઃ. ઓમ શ્રી યોગેશ્વરીએ નમઃ. ઓમ શ્રી ગાયત્રીએ નમઃ. ઓમ શ્રી દુર્ગાય નમઃ. ઓમ શ્રી નવીનતાય નમઃ. ઓમ શ્રી અમૃત અમરો નમઃ. ઓમ શ્રી દુધેશ્વરીએ નમઃ. ઓમ શ્રી સ્વાહાય નમઃ. ઓમ શ્રી ધનંજયાય નમઃ. ઓમ શ્રી ઓમકારેશ્વરીએ નમઃ. ઓમ શ્રી સિદ્ધેશ્વરીએ નમઃ. ઓમ શ્રી નિધિએ નમઃ. ઓમ શ્રી રુદ્રેશ્વરીએ નમઃ. ઓમ શ્રી રોહિણીએ નમઃ. ઓમ શ્રી અમૃતધારાય નમઃ. ઓમ શ્રી દૂધધારાય નમઃ. ઓમ શ્રી દુર્વાય નમઃ. ઓમ શ્રી મણિયે નમઃ. ઓમ શ્રી હરસિદ્ધિએ નમઃ. ઓમ શ્રી સર્વદેવતાવાસિનીએ નમઃ. ઓમ શ્રી પિત્રેશ્વરીએ નમઃ. ઓમ શ્રી પરિક્રમાય નમઃ. ઓમ શ્રી સતાક્ષીએ નમઃ. ઓમ શ્રી મંગલકારિણીએ નમઃ. ઓમ શ્રી મોહનેશ્વરીએ નમઃ. ઓમ શ્રી રમાય નમઃ. ઓમ શ્રી શુભમાય નમઃ. ઓમ શ્રી પરિવારપાલિનીએ નમઃ. ઓમ શ્રી અંજનાય નમઃ. ઓમ શ્રી ધરણીએ નમઃ. ઓમ શ્રી ઋષભાય નમઃ. ઓમ શ્રી દેવેશ્વરીએ નમઃ. ઓમ શ્રી યશસ્વિનીએ નમઃ. ઓમ શ્રી રચિતાય નમઃ.
ઓમ શ્રી સુવર્ણાય નમઃ. ઓમ શ્રી વારુણીએ નમઃ. ઓમ શ્રી નવધાય નમઃ. ઓમ શ્રી વિંધ્યાય નમઃ. ઓમ શ્રી વાછરુપ્રિયાય નમઃ. ઓમ શ્રી પાવનીયે નમઃ. ઓમ શ્રી શ્રુપ્રભાય નમઃ. ઓમ શ્રી વાગેશ્વરીયે નમઃ. ઓમ શ્રી મનસાય નમઃ. ઓમ શ્રી શાંડિલીયે નમઃ. ઓમ શ્રી વેણીયે નમઃ. ઓમ શ્રી ગરુડાય નમઃ. ઓમ શ્રી ત્રિકુટાય નમઃ. ઓમ શ્રી ઔષધ્યાય નમઃ. ઓમ શ્રી કાલંગીયે નમઃ. ઓમ શ્રી શીતલાય નમઃ. ઓમ શ્રી કશ્યપાય નમઃ. ઓમ શ્રી કૃતિકાય નમઃ. ઓમ શ્રી તૃપ્તાય નમઃ. ઓમ શ્રી ભક્તિએ નમઃ. ઓમ શ્રી ત્વરિતાય નમઃ. ઓમ શ્રી અમૃત તૃપ્તિએ નમઃ. ઓમ શ્રી દૂધ અમૃતાય નમઃ. ઓમ શ્રી પ્રેમાય નમઃ. ઓમ શ્રી લાભકારિણીએ નમઃ. ઓમ શ્રી કલ્યાણકારિણીએ નમઃ. ઓમ શ્રી મનવાસિનીએ નમઃ. અહીં આપણે શ્રી ગાય માતાના પવિત્ર દિવ્ય 108 નામ સમાપ્ત કરીએ છીએ. ગાય માતાના પવિત્ર દિવ્ય 108 નામનો મંત્ર જાપ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ગાય માતાની જય.